જળ અને જમીન અને જંગલનું જતન કરવું, એની હાથે હાથે હવે શિક્ષણનું પણ ધ્યાન રાખવું એ આપણી જવાબદારી છે. નકર આવનારી પેઢી ફરીથી ગુલામ બને એ માટે ષડયંત્રકારી લોકો ગુલામ બનાવવાના ષડયંત્રો હરરોજના માટે કરી રહ્યા છે. અને ખાસ કરીને અહીંયાથી ઉત્તમભાઈ, એક સંદેશો મારે આપવો છે કે આ સરકાર છે ને, જે વર્તમાન સમયની જે સરકાર, યુવાનો, એ દલિત અને આદિવાસીની વિરોધી છે. એ સાબિત ક્યાંથી થાય છે કે 2 દિવસ પહેલા એક વિડીયો મેં જોયો. તુલસી વિવાહ હતા ગોંડલની અંદર. તો તુલસી વિવાહની અંદર ધાર્મિક પ્રસંગ છે, ભારતીય સંવિધાન બધાને આઝાદી આપે છે, ધાર્મિક પ્રસંગો ઉજવવા જોઈએ, દરેક વ્યક્તિને મન ચાહે એવો ધર્મ પાળવાનો અધિકાર આપેલો છે. પણ આમ છતાં એક તુલસી વિવાહની અંદર ક્યાં ગોંડલની અંદર મુખ્યમંત્રી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ત્યાં હાજરી આપે છે, કેન્દ્રીય મંત્રી ત્યાં હાજરી આપે છે, ધારાસભ્યો બધા ત્યાં હાજરી આપે, સાંસદ સભ્યો હાજરી આપે. મારી સમાજની દીકરીની અહીંયા રેપ મર્ડર થાય ત્યાં મુખ્યમંત્રીને બોલવા માટે શબ્દ પણ નથી એની પાસે. હે, મારા સમાજની દીકરી, આદિવાસી સમાજની દીકરીનો, નાબાલિક દીકરીનો રેપ થાય ત્યાં એની પાસે બોલવા માટે શબ્દો નથી. મારા સમાજની દીકરીઓને નિર્વસ્ત્ર કરી અને એની રોડ ઉપર પરેડો કાઢવામાં આવતી હોય તો આ સરકારને બોલવા માટે શબ્દ નથી. એટલા માટે આ સરકાર છે એ દલિત અને આદિવાસીઓની વિરોધી છે. એ કાલનો પરમ દિવસનો જે મેં ગોંડલનો વિડીયો જોયો ને એના ઉપરથી સાબિત થાય છે. અને એ ગયા તો એ કોના ઘેરે ગયા ખબર? કે એક દલિતના દીકરાને જેને અપહરણ કરીને જે એમએલએ નો છોકરો લઈ ગયો હતો ને, એણે તુલસી વિવાહ રાખ્યા હતા. એટલે એ અપરાધીના ઘેરે મુખ્યમંત્રી જાય છે. તો એનો મિનિંગ એ થાય છે કે તમે દલિત આદિવાસીઓને ગમે ઈ મારીને આવશો ને તો મુખ્યમંત્રી એના ઘેરે જાય, એ આ સાબિત થાય છે. દલિત આદિવાસીઓને તમે મારીને આવો, અમે તમારા ઘેરે આવી જાવ, આ સાબિત થાય છે. એટલા માટે એસસી એસટી સમાજના યુવાનો, બહેનો, ભાઈઓને, વડીલોને વિનંતી કરું છું.